નિર્ણાયક ખેડૂત સભા યોજાશે.
કોઈ આયોજન નહીં, કોઈ પ્લાન નહીં.
Raju Karpadaની બિન રાજકીય બેઠકોનો દોર શરૂ. આગામી દિવસોની અંદર કઈ પાર્ટીમાં જોડાવાના છે?
ખેડૂતો માટે લડવાનો શોખ.
બિન રાજકીય રીતના શરૂ કરવામાં આવ્યો છે.
જે નારાજગી હતી, નારાજગી બાદ તેમની સાથે છેડો ફાડ્યો. એક અલગ પ્રકારની ઓળખ જે વિસ્તારે Raju Karpadaને આપી છે. ખેડૂતો જે મને કહેશે એ નિર્ણય હું લઈશ, બિન રાજકીય રીતે તેઓએ વાત કરી છે, જેમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો હાજર પણ રહ્યા હતા.
AAP છોડ્યા બાદ Raju Karpadaની બિન રાજકીય બેઠકોનો દોર શરૂ. Surendranagar જિલ્લામાં Raju Karpadaની ખેડૂતો સાથે બેઠકોનો દોર શરૂ. દિગસર ગામે કાર્યકર્તાઓ સાથે યોજાઈ મહત્વપૂર્ણ બેઠક. કોઈ પક્ષમાં નહીં જાય Raju Karpada, આવી વાત છે તે ત્યાંથી કરવામાં આવી. Raju Karpadaએ ખેડૂતોના હિતમાં કામ કરવાની કરી જાહેરાત. આપના આક્ષેપો સામે કાર્યકર્તાઓમાં નારાજગી હોવાની પણ કરી વાત. 23 ફેબ્રુઆરીએ મૂડીના ગઢાળ ગામે નિર્ણાયક ખેડૂત સભા યોજાશે. રાત્રે 8 વાગે યોજાશે મૂડીના ગઢાળ ગામે મહત્વપૂર્ણ બેઠક. Raju Karpada કે જેઓએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યા બાદ Raju Karpadaની આ ખાટલા બેઠકો છે તે ગામે ગામ શરૂ થઈ રહી છે. તેને લઈ Raju Karpadaએ Surendranagar જિલ્લાના દિગસર ખાતે એક કાર્યકર્તાઓ સાથેની બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકની અંદર Raju Karpada અને ખેડૂતો વચ્ચે સંવાદ પણ થયો. આગામી દિવસોની અંદર કઈ પાર્ટીમાં જોડાવાના છે, કઈ પાર્ટીને લઈ ચર્ચાઓ થઈ રહી છે, આ તમામની વચ્ચે Raju Karpadaએ આ ખેડૂતોને કહ્યું કે આગામી દિવસોની અંદર લડતો શરૂ રહેશે, ખેડૂતો માટે લડતા રહીશું, પાર્ટી ચાહે સામે કોઈ પણ હોય. આવી વાત એ Raju Karpadaએ આ સભામાંથી કરી છે અને આગામી દિવસોની અંદર પણ હજી સભાઓનો દોર છે તે શરૂ રહેશે. સાથે જ 23 ફેબ્રુઆરીએ મૂડીના ગઢાળ ગામે એક નિર્ણાયક ખેડૂત સભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. Raju Karpada ખેડૂતોને સાથે રાખીને કોઈ મોટો નિર્ણય લઈ શકે તેવી પણ અત્યારથી ચર્ચાઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પણ જે રીતના આ બેઠક યોજાઈ હતી, આ બેઠકની અંદરથી કયા પ્રકારની વાતચીત કરવામાં આવી રહી હતી, આવો તે પણ જોઈએ.
બપોર 3 વાગે મને ખબર પડી, કોઈ કે મેસેજ નાખ્યો છે મિટિંગની વાત. કોઈ આયોજન નહીં, કોઈ પ્લાન નહીં, તેમ છતાંય આવડી મોટી સંખ્યામાં હાજર છો ત્યારે આપ સૌનો હું હૃદયથી આભાર પહેલો તો વ્યક્ત કરું છું.
જીવનમાં યુવાનીમાં પ્રવેશ થાય ને માણસનો, એ સમયે બધાય કોઈને ફરવાનો શોખ હોય, કોઈને મોજ શોખ કરવાનો શોખ હોય, કોઈ મૂછે તાવ દેવાના શોખ રાખે. યુવાનીની ઉંમર એવી હોય છે, એ ઉંમરમાં આ બધા શોખો થાય. મને યુવાનીમાં પ્રવેશ કરતાની સાથે ખેડૂતો માટે લડવાનો શોખ થયો અને એ શોખ દિવસે દિવસે વધતો.
જે રીતના Raju Karpada સભાઓ અને બેઠકોનો દોર છે તે શરૂ કરી દીધો છે. Surendranagar એ વિસ્તાર કે જ્યાંથી Raju Karpada એક કિસાન નેતા તરીકે ઉભરીને આવ્યા હતા અને હવે આમ આદમી પાર્ટી છોડ્યા બાદ બેઠકોનો દોર એ બિન રાજકીય રીતના શરૂ કરવામાં આવ્યો છે. વધારે માહિતી માટે ન્યૂઝ રૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, જે રીતના Raju Karpada પાર્ટી છોડ્યા બાદ આ લગભગ પેલી તેમની એક ખેડૂત સભા હતી કે જ્યાંથી તેઓએ બિન રાજકીય રીતના એક નવી શરૂઆત છે તે કરી છે, શું વધારે વિગત?
જી બિલકુલ કૃણાલ, છેલ્લા 5-6 દિવસથી ગુજરાતની રાજનીતિમાં Raju Karpadaના રાજીનામા બાદ એ ચર્ચાઓ તેજ થઈ છે કે હવે Raju Karpada આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ એ હળદરકાંડના 108 દિવસનો જેલવાસ ભોગવ્યા બાદ હવે આમ આદમી પાર્ટીથી જે નારાજગી હતી, નારાજગી બાદ તેમની સાથે છેડો ફાડ્યો, પરંતુ હવે કઈ પાર્ટી સાથે જોડાશે આની અટકળો, આની ચર્ચાઓ સમગ્ર રાજ્યની અંદર થઈ રહી છે. પરંતુ આ બધા વચ્ચે જ્યાંથી Raju Karpada, તમે જેમ વાત કરી કે કિસાન નેતા તરીકે ઉભરી આવ્યા છે, એક અલગ પ્રકારની ઓળખ જે વિસ્તારે Raju Karpadaને આપી છે તે વિસ્તાર એટલે કે Surendranagarનો આસપાસનો જે વિસ્તાર છે તેમાં હવે Raju Karpada એ એક બાદ એક બિન રાજકીય બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. જ્યારે તમે તેમને રાજીનામા બાદ પણ પૂછવામાં આવ્યું હતું કે તમે કઈ રાજકીય પાર્ટીની સાથે જોડાશો, ત્યારે પણ તેમણે વાત કરી હતી કે હજી કોઈ નિર્ણય નથી, હજુ હું મારા વિસ્તારના ખેડૂતોને મળીશ, ખેડૂતો સાથે ચર્ચા કરીશ, ખેડૂતો જે મને કહેશે એ નિર્ણય હું લઈશ. અને એવું જ હવે Raju Karpada કરી રહ્યા છે. એક બાદ એક ગામોમાં એ ખેડૂતો પાસે જઈ રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે અને તેમની પાસેથી હવે આગળની રાજનીતિમાં કઈ રાજકીય પાર્ટી સાથે જોડાવવું જોઈએ તેનો નિર્ણય પણ ખેડૂતોને પૂછી રહ્યા છે. ગઈકાલે પણ એ Surendranagarના દિગસર ગામે એક બેઠક યોજાઈ, જેમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો હાજર પણ રહ્યા હતા અને આવનારા સમયમાં 23 તારીખેના રોજ એ મૂડીના ગદડા ગામે એ ખૂબ મોટી ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં એ સભામાં ખેડૂતો પણ હાજર રહેવાના છે અને કદાચ તે સભામાં ખેડૂતો અને Raju Karpada નિર્ણય પણ લઈ શકે છે કે હવે આવનારા સમયમાં પોતાની રાજનીતિ કઈ રાજકીય પાર્ટી સાથે જોડાઈને આગળ વધારવાની છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી Raju Karpadaનું નામ ચર્ચામાં હતું કે Raju Karpada જ્યારે હળદરના એક કરદાકાંડ બાદ જેલમાં ગયા, બહાર આવીને હવે Raju Karpada કઈ રીતે ખેડૂતો માટે લડશે એનો સૌ કોઈને સવાલ હતો. પરંતુ બહાર આવ્યા બાદ સૌપ્રથમ તેણે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી દીધો.
અને હવે બિન રાજકીય રીતે તેઓએ વાત કરી છે કે હું ખેડૂતો માટે હંમેશા લડતો લઈશ અને આવનારા સમયમાં ખેડૂતો જે પણ નિર્ણય લેશે, મને ખેડૂતો કહેશે કે આ રાજકીય પાર્ટી સાથે તમારે જોડાવવું જોઈએ જેનાથી ખેડૂતોનું હિત થઈ શકે, તો હું એ રાજકીય પાર્ટી સાથે જોડાઈશ. ને એને લઈને જ હવે Surendranagar ના આસપાસના વિસ્તારોમાં કૃણાલ એ ખેડૂતો સાથેની Raju Karpada ની બિન રાજકીય બેઠકોના દોરની શરૂઆત થઈ ચૂકી છે.
જી, માહિતી બદલ બિલકુલ આભાર. તો 23 તારીખે નિર્ણાયક તારીખ કે જ્યાં Raju Karpada છે કોઈ મોટો નિર્ણય છે તે લઈ શકે છે, પણ જોવાનું રહેશે કે 23 તારીખ પહેલા 20 તારીખે જે ચર્ચાએ જોર પકડ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, તેને લઈ હવે Raju Karpada એ ભાજપમાં જોડાય છે કે પછી 23 તારીખની બેઠકમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય છે તે તેમના દ્વારા લેવામાં આવે છે.